લખતરમાં ICDS કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. CDPOને આવેદન આપીને રજૂઆત કરાઈ છે. સોશિયલ મીડિયા વર્ક ન કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સોશિયલ મીડિયાની કામગીરી બંધ કરવા માટે રજૂઆત કરાઈ છે.
અમારી સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે માંગણી કે જે આ અમને સોશિયલ મીડિયામાં જુદા જુદા આ એકાઉન્ટ ખોલવામાં કહેવામાં આવ્યું છે એ વ્યાજબી નથી. અને જે અમને સારી કંપનીના મોબાઈલ અમારી જોડે નથી. જે પહેલાં મોબાઈલ આપેલા હતા એ સાવ બંધ હાલતમાં છે, છતાં અમે અમારા પર્સનલ મોબાઈલમાં પોષણ ટ્રેકર, મારી વિકાસ યાત્રા, જીપીએસ અને જે 5 ફોટા માગે છે એ કામગીરી અમારા પર્સનલ ફોનમાં કરીએ છીએ. અને અમારો પગાર પણ સાવ નજીવો 10,000 સામાન્ય વેતન ગણાય છે. અને જે ફેસ કેપ્ચરથી ટીએચઆર વિતરણ કરવાનું કહેવામાં આવે છે તેમાં દર વખતે એક જ લાભાર્થીને ફેસ કેપ્ચર માટે બોલાવવામાં આવે છે, તો દર વખતે એક જ લાભાર્થી હાજર હોતું નથી. એથી અમને ટીએચઆર વિતરણ કરવામાં પણ ઘણી બધી સમસ્યા થાય છે. સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે અમારો સારી કંપનીના અમને મોબાઈલ આપવામાં આવે તો આ બધું કામ અમે સમયસર કરી શકીએ.
અમારા સરકારશ્રીને જે અમને સોશિયલ મીડિયામાં ચાર ચાર એકાઉન્ટો ખોલવાનું કીધું છે એ તદ્દન ગેરવ્યાજબી છે. સોશિયલ મીડિયા તો મોટા મોટા ઓફિસરો હોય એ પણ યુઝ કરતા નથી હોતા, ત્યારે અમારે સામાન્ય એક આંગણવાડી વર્કર માટે આટલો બધો બોજ શા માટે એમ? સોશિયલ મીડિયામાં જેને પોતાએ કરવું હોય તે કરી શકે છે, પણ ફરજ ના હોવી જોઈએ એમ. અને અમે જો સોશિયલ મીડિયામાં આ બધા ચાર ચાર એકાઉન્ટ કરી અને બાળકોના વિડીયો ફોટો નાખવા જઈએ તો આખો દિવસ એમ જ જાય, તો અમે બાળકો ઉપર ધ્યાન ના આપી શકીએ, એના પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે ધ્યાન ના આપી શકીએ અને અમે કેટલી બધી આંગણવાડીની કામગીરી ન કરી શકીએ. તો આ ફરજિયાત ના હોવું જોઈએ.